વડોદરા નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારી ગ્રુપનું ૭મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સ્નેહ મિલન યોજાયું. Gujarat Paheredar તારીખ 31/8/2025 રવિવારના રોજ વડોદરા જિલ્લા પોલીસ તાલીમ કેન્દ્ર, પ્રતાપનગર ખાતે વડોદરા જિલ્લા નિવૃત્ત પોલીસ પરિવાર ગ્રુપે પોતાના સફળતાપૂર્વક 6 વર્ષ પૂર્ણ કરી અને ૭મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ગ્રુપના પ્રમુખ શ્રી કિશોરભાઈ કેશારકરના અધ્યક્ષતામાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
અમારું ગ્રુપ જે છે, જે કેટલાક નવા આવ્યા છે એમને જાણકારી માટે, 31/8/2019ના દિવસે રજીસ્ટર થયેલા છે બંને ગ્રુપ, વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી અને વડોદરા શહેર ગેજેટેડ પોલીસ અમલદાર એસોસિએશન, એમના બંને ગ્રુપ. એટલે અમે દર વર્ષે 31મી ઓગસ્ટે, વાર કોઈ પણ હોય પણ તારીખ આ જ છે, અમારી ફેમિલી સાથે અમે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખીએ છીએ. આ ગ્રુપ એક એવો ગ્રુપ છે, ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર એને ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબે આપેલું છે અને આપણને 25,000 રૂપિયાની સહાય બી એમને જાહેર કરેલી છે. એ ટૂંક સમયમાં આપણને મળશે. એનું અભિનંદન લેટર બંને એસોસિએશનને મળેલા છે. આપણું એસોસિએશનમાં સભ્ય છે અત્યારે 313 જેટલા. અમારું એસોસિએશન છે ઓળખ કાર્ડથી લઈ અને વિવિધ કાર્યક્રમો યોજે છે.
આભાર વાસંતીબેનનો. હવે આપણા અતિથિ વિશેષ મિત્તલ સાકરિયા સાહેબ, શ્રી મોહમ્મદ હુસેન ઉર્ફે જોનીભાઈ, આપને સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. અને નિવૃત્ત પીઆઈ અને વકીલ શ્રી શાહ નવાઝ ખાન પઠાણ, અચ્છા, વકીલ અને નોટરી શાહ નવાઝ ખાન પઠાણ, આપને પણ વિનંતી છે, સ્ટેજ ઉપર પધારો.
જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે આપણા નિવૃત્ત પોલીસ કર્મચારીઓએ એક આવું એસોસિએશન બનાવ્યું છે અને પોતાની આખી જિંદગી, આપણા પોલીસનો મેઇન સિદ્ધાંત છે સેવા, સુરક્ષા અને શાંતિ. તમે તમારું જીવન જે છે આખે આખું સમાજની સેવા માટે અર્પિત કરેલું છે, રાઈટ? અને આપણે જોઈએ છીએ કે પોલીસની નોકરી એવી છે કે 24 કલાકની નોકરી છે અને આપણે સમાજ માટે જ કામ કાર્યરત હોઈએ.